આ વ્લોગની શરૂઆત અત્યારે છ વાગ્યાથી કરું છું. આજે તારીખ છે અઢાર, બુધવાર. પરોઢિયું સરસ મજાનું ખીલી ગયું છે અને તમારા બધાનું સ્વાગત કરું છું આ નવા વ્લોગની અંદર અને નવા નવી સવારથી. ચાલો ત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો ત્યારે નવા દિવસની શરૂઆત કરી દઈએ ગરમ પાણીથી. ચાલો સરસ મજાના આપણે મેડિટેશન કરીને એકદમ મન ફ્રેશ થઈ ગયું છે, આત્મા એકદમ તરોતાજા થઈ ગઈ છે. તો હવે આપણે શરીરને પણ થોડુંક તરોતાજા કરી દઈએ. તો એના માટે થઈને મેં કરી લીધું છે અત્યારે સરસ મજાનું ગરમ પાણી અને એમાં નાખી દીધું છે લીંબુ. અને જો બે ગ્લાસ ગરમ પાણી કર્યું છે તો વારાફરતી વારાફરતી બે ગ્લાસ પાણી પી લેશું આપણે. અને એક લીંબુ છે, બે ફાડા કર્યા છે અને બેયમાં બે ગ્લાસમાં અડધું અડધું લીંબુ નાખીને મેં બે ગ્લાસ સાથે પી લીધા છે. અને ચાલો હવે ચાલવાની શરૂઆત કરી દઈશું. વાગી ગયા છે છ. કાલ કરતાં આજે આપણે ઘણા બધા મોડા છીએ, કાંઈ વાંધો નહીં, હજી છ જ વાગ્યા છે તો નીકળી જઈએ અત્યારે જ ઘરની બહાર. કારણ કે જો અત્યારે તો સાડા પાંચ થાય ને ત્યારથી જ અજવાળું થવાનું શરૂ થઈ જાય છે. થોડુંક મસ્ત લેટ થઈ ગયું આજે જવામાં, પણ કાંઈ વાંધો નહીં, નિયમ કર્યો છે ચાલવાનો તો આજે ચાલી જ લેશું. અને જુઓ સવારે વહેલા ઉઠવું હોય ને તો આપણે રાત્રે જ ટાઈમે સૂવું પડે. અને ઘણા લોકોની કમેન્ટ એવી આવતી હોય કે સવારે વહેલું ઉઠવું તો છે પણ ઉઠવું કઈ રીતે, હે ને? જો સમય છે ને એ દુનિયાની મોંઘામાં મોંઘી વસ્તુ છે, જે સમયગાળો પાછો આવતો નથી અને જે ગયો ને સમય એ ક્યારેય પાછો નથી આવતો. એટલી મોંઘામાં મોંઘી વસ્તુ છે કે સમય આપણને પાછો મળતો નથી. સમય જ છે કે જ્યારે ક્યારેય રોકાતો નથી, એને કોઈ ના માટે રોકાતો નથી. સમયસર આપણે જીવનમાં ચાલવું જ પડે. સવારે વહેલા ઉઠવાના ઘણા બધા ફાયદા છે. પહેલો તો પહેલો વહેલો ફાયદો તો એક જ તે કે પરમાત્માની સાથે આપણું મિલન થાય છે. કારણ કે જો એ સમય એકદમ શાંત વાતાવરણ હોય અને આપણું મન પણ એકદમ શાંત હોય તો શું થાય, આપણા બધી મનની વાતો છે એ ભગવાન સુધી પહોંચી જાય ને આપણું જે વાતાવરણ છે, આપણું જે બ્રહ્માંડ છે એ આપણી વાતોને પરમાત્મા સુધી પહોંચાડી જ દે છે. અને સવારમાં જ નવા નવા વિચારો આવે કે જે આપણા માટે ઘણા બધા ઉપયોગી હોય અને અણધાર્યા કામ જે થતા જ ન હોય એ કામ કરવાની શક્તિ પણ આપણને સવારના પોરમાં જ મળે. વહેલા ઉઠવાથી વહેલા ઘરના કામ થઈ જાય, તંદુરસ્તી પણ વધી જાય, ઓક્સિજન પણ એકદમ ફ્રેશ મળે અને પોઝિટિવ વાતાવરણ પણ મળી જાય. ચાલો, આવી ગયા ચાલીને ઘરે. અને જો આ ડોગી એને પાછો આજે ગળે વળગી ગયો એને, કારણ કે એ ઓળખી જ જાય ને, આપણે દૂર હોય ને ત્યારથી એ આપણને એને ખબર પડી જ જાય કે હું ઘરે આવું છું. એને ખબર પડી જ જાય, ખબર નહીં કેમ પડતી હોય તો એને ખબર પડી જાય. ચાલો આપણે લાઇટ બંધ કરી દઈએ. એને જો આ ટાવરની લાઇટ છે અહીંયા આગળ એ એક સુવિધા રાખી છે કે રાત્રે રોજ કરી દેવાની અને સવારમાં બંધ પણ આપણે જ કરી દેવાની. ચાલો થોડીક વાર માટે થઈને પાંચેક મિનિટ માટે થઈને હું અહીંયા હિંચકે બેસી ગઈ. અને ચાલો હા ને આ ક્યારનો રાહ જોતો હતો ને મારી, એટલે પછી થોડીક વાર માટે થઈને એને રમાડી લો. હે ને થોડીક વાર માટે બેસો ને તો પણ એને જુઓ શાંતિ થઈ જાય એને, કારણ કે એ પણ ભાવનાના ભૂખ્યા જ હોય અને એ આપણી સેજ મસ્તી લાગણી જ માંગતા હોય, એને બીજું શું જોઈએ આપણી પાસેથી. ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. જો આવી ગઈ છું ઘરે અને ઉપર આંટા મારું છું પાછી. મસ્ત વાતાવરણ છે ઉપરનું પણ. અને જીવનમાં ખૂબ બદલાવ જરૂરી છે, ક્યારેક ક્યારેક બદલાઈ જવું જોઈએ. તમારી ઈચ્છા હોય ન હોય બદલાવવું જોઈએ. તમને લોકોને પણ એવા અનુભવ થતા હશે ને ઘણા બધા કે આપણી ઈચ્છા ના હોય તો પણ મન મારીને પણ ક્યારેક ક્યારેક અમુક વસ્તુ કરવી જ પડતી હોય. કાંઈ વાંધો નહીં, હેલ્થનું થોડુંક ધ્યાન રાખશું, વધારે પડતું ધ્યાન રાખશું. એને આત્માની તો કમાણી કરીએ છીએ, અત્યાર સુધી એના ઉપર જ ધ્યાન હતું, પણ સાથે સાથે હવે શરીરનું પણ ધ્યાન રાખશું. એટલે રોજ નિયમ પ્રમાણે ચાલવા જશું, ખુલ્લી હવામાં રહેશું, ઓક્સિજન લેશું અને સાથે સાથે આધ્યાત્મિકતા પણ ચાલુ જ રહેશે. એ કાંઈ આપણે બંધ કરવાનું નથી. બંધ કરવા માટે આપણે ચાલુ નવી વસ્તુ શરૂ નથી કરી, હેને, તો એ પણ શરૂ જ રહેશે. અને આજે બસ જો આવી છું, હવે ફળિયા બળિયા વાળશું, નાસ્તા પાણી કરશું. આજ નાસ્તામાં શું બનાવું છું, છોકરોને શું ખાવું છે હમણાં પૂછી અને કહું. અને છોકરાઓને આજે જવાનું જ હશે બહાર, તો કેટલું વહેલું મોડું જવાનું છે એના ઉપર આધાર. ચાલો અત્યારે લગભગ સાડા છ સાત તો થઈ જ ગયા હશે ને. આજે આરામ હોય ને એવું લાગે છે.
ચાલો, આ દિવસ શું ડ્રામામાં નવો ખુલે છે એ નીચે જઈએ પછી ખબર પડે. હજી તો હું આવી જ છું અને જોઈએ શું થાય આગળ આગળ આજના દિવસમાં, કારણ કે ડ્રામા રોજ નવા નવા ખુલે. એને આપણા ભાગ્યમાં શું લખેલું છે આજના દિવસમાં એ નક્કી જ હોય પહેલાંથી, પણ શું લખ્યું છે એ આપણને ખબર હોતી નથી. તો જોઈએ શું થાય અને જે કાંઈ થાય છે એ બધું જ ફિક્સ હોય. આજે મને થોડુંક લેટ થઈ ગયું. હું મારું જે મેડિટેશન કરું છું એ કરી અને થોડીક વાર મને એમ થયું બહુ જ અંધારું હતું ને, તો મને એમ થયું સેજ અમસ્તું અજવાળું થાય ને પછી જાઉં બહાર ચાલવા માટે. ત્યાં તો નીંદર આવી ગઈ અને અજવાળું વધારે થઈ ગયું એને. હું ઉઠીને તો પોણા છ થઈ ગયા, એટલે ફટાફટ પછી ભાગી, કારણ કે બહુ દિવસ થઈ જાય ને તો ઘોંઘાટ થઈ જાય અને પછી હે ને આવા વાતાવરણમાં ચાલવાની મજા ન આવે. અને પાછું અમારે અહીંયા આગળ ચાલવા માટેનું કોઈ સ્પેશિયલ જગ્યા નથી, રોડ ઉપર જ ચાલવું પડે. એટલે અહીંયા સરસ મજાના પાર્ક છે, પણ ત્યાં આગળ સ્પેશિયલ જવું પડે ગાડી લઈને, એવું થાય. એટલે જોઈએ વહેલું જ જવું જોઈએ અને મસ્ત રીતે વહેલું જ ઉઠીએ ને તો હેને શ્વાસમાં ફરક પડે અને મજા આવે. ખુલ્લું વાતાવરણ હોય, ગરમી જેવું બિલકુલ ન હોય અને આપણે ચાલીએ ને તો પસીનોય ન વળે હેને, કારણ કે પવન આવ્યા જ કરતો હોય, મજા આવે. ગ્રીનરી કેટલી બધી છે. આ મારી પાછળ છે ને એ બાયપાસ છે, બાયપાસ રોડ છે, છે ને એ કઈ ને હાઈવે રોડ છે, જ્યાં આગળ હું ચાલવા જાઉં છું ને એ રોડ છે. જો તમને સંભળાય છે ઘંટી મંદિરની. ચાલો દિવસની શરૂઆત કરી દઈએ. નીચે જઈએ, શું કરીએ દેખાડીશ તમને આગળ આગળ. ચાલો ત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો નીચે આવીને તરત જ નાહી ધોઈને મેં કરી લીધા સરસ મજાના દીવાબત્તી. દીવાબત્તી કરી અને એકદમ મસ્ત એવું પોઝિટિવ વાતાવરણ થઈ ગયું ઘરની અંદર ભાઈ. અને હું આવી ગઈ કિચનની અંદર અને આ સમયે તે દિશા એના કચરા પોતા તે બધું જ કરતી હતી હેને, ઝાપટ ઝૂપટ કચરા પોતા કેટલું બધું ઘરની અંદર કામ હોય એ બધું જ સવારના પોરમાં જ કરવાનું હોય. તો એ સમયે જ હું નાસ્તો બનાવતી હતી અને દિશા એનું કામ કરતી હતી હેને. સૌથી પહેલાં એણે નીચે બધું કામ કરી નાખ્યું અને પછી એ ઉપર ગઈ. ચાલો મેં સરસ મજાની કડક મીઠી એવી ચા બનાવી નાખી છે, અંદર દૂધ નાખી દીધું છે અને ઘણું બધું ઉકળવા દીધી અને પછી મેં એને દૂધ નાખી દીધું. અને ચાલો આપણે હવે ગાળી પણ લઈએ એને. તો ચાલો મેં બધી બટેટા પૌવા બનાવવાની તૈયારી શરૂ કરી દીધી છે. બટેટા સુધારી નાખ્યા છે, ટમેટા સુધારી નાખ્યા છે, મગફળી એક બાજુ મૂકી દીધી છે મારે જેટલી જોઈતી હતી એટલી, અને સાથે મરચાં પણ સુધારી નાખ્યા છે અને સુધારવાનું કામ બધું જ તૈયાર છે. અને જો ચાલો બધું સબ્જી, જેટલું સબ્જી આમાં તો નાખીએ ને એટલું ઓછું જ છે. અને હમણાંથી તો એટલું ફ્રેશ ફ્રેશ બધી સબ્જી આવે છે ને. તો સૌથી પહેલાં મેં મગફળી હતી ને જેટલા શિંગદાણા હતા, કાચા શિંગદાણા, એને મેં સાંતળી લીધા હે ને. સૌથી પહેલાં તેલમાં સેજ ક્રિસ્પી કરી નાખ્યા, પછી એ જ તેલની અંદર રાઈ જીરું મૂકી, હિંગ મૂકી અને બટેટાને સૌથી પહેલાં સાંતળી લીધા. અને બહાર જે પૌવા પડ્યા છે આપણે પલાળ્યા હતા ક્યારના, ક્યારના નહીં પણ પાંચેક મિનિટ પહેલાં, એની અંદર આપણે હળદર, મીઠું, ખાંડ થોડીક અને લીંબુ નાખી દીધું છે. અને આ જો બટેટા એકદમ સતળાઈ ગયા છે ને, તો એની અંદર ટમેટાં અને મરચાં અને સાથે લીમડો, મીઠો લીમડો નાખી દીધો છે. અને હવે નાખી દીધા પૌવા જે આપણે તૈયાર કરેલા છે એ. ચાલો અંદર ઉપરથી નાખી દઈશું આપણે સરસ મજાના મગફળીના બી. તો જો કેટલું સરસ મજાનું થઈ ગયું. થોડુંક મસ્ત પાણીનો છંટકારો દઈ દઈશું. તો જો થોડીક વાર પછી લેશું ને થાળી એટલે એકદમ મસ્ત પૌવા બનીને તૈયાર છે, એકદમ સોફ્ટ બનીને તૈયાર છે. અને જાજી બધી નાખી દઈશું આપણે કોથમીર, હે ને. તો ચાલો બની ગયા તૈયાર. તો ચાલો કાલની રોટલી પડી છે, ત્રણ ચાર રોટલી પડી હતી, તો એનો ચેવડો બનાવી લેશું. ને તેલની અંદર રાઈ જીરું મૂકી, લીલા મરચાં, લીમડો મૂકી અને આપણે જે રોટલી પડી હોય ને એને એકદમ ચોળી નાખવાની, એકદમ ભૂસું બનાવી નાખવાનું અને પછી નાખી દેવાની, ઉપર હળદર અને મીઠું નાખી દેવાનું અને સરસ મજાનું એકદમ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી હલાવી લેવાનું. અને પછી ઝાઝી બધી નાખી દેવાની કોથમીર. જો કેટલી એકદમ મસ્ત બની ગઈ ને એને રોટલીનો ચેવડો આ છોકરાઓને બધાને ભાવે હે ને. કાલ છોકરાઓએ કીધું હતું જમવાનું, પણ જમવા માટે આવ્યા નહોતા, એટલા માટે જ્યારે જમવા માટે ન આવ્યા હોય ને બપોરે ત્યારે રોટલી પડી જ હોય. ચાલો છોકરાઓ નાસ્તો કરી અને જતા રહ્યા. અને ચાલો હું કિચનમાં આવી ગઈ. જો કેટલું અસ્તવ્યસ્ત બધું પડ્યું છે. ચાલો વગાડી લઈએ ચપટી. ચપટી વગાડતા જો કામ બધું થઈ જતું હોય તો તો કેવું સારું અત્યારના સમયની અંદર. જો કેટલું સરસ મજાનું કિચન સાફ થઈ ગયું. તો હવે હું આવી ગઈ છું અત્યારે બહાર ફળિયાની અંદર, હે ને. ફળિયામાં પણ ઘણું બધું એને હમણાં તો વરસાદના એટલા બધા ઝાપટા આવતા હોય છે ને, ઘડીક વરસાદ આવે, ઘડીક ન આવે, ઘડીક આવે, ઘડીક ન આવે. કપડાં પણ જો ધોયેલા બહાર નાખ્યા હોય ને તરત જ લેવા પડે ને. કેટલી વખત આખા દિવસમાં કપડાં અંદર બહાર અંદર બહાર આપણે કરતા હશું સુકવવા માટે થઈને. તો ફાઇનલી મેં દિશાને કીધું ચાલો આજે આપણે અંદર જ સુકવીએ દિશા, આપણે બહાર આજ સુકવવા જ નથી કપડાં. જો ઘરના કામ છે ને એ ક્યારેય ખૂટતા જ નથી. એને ઘરના કામને જો બોજ સમજીને આપણે કરીએ ને તો એ આપણને દુઃખ જ આપશે. પણ જો ખુશી ખુશીથી કરશું ને, હેપી મૂડમાં કરશું ને તો કામ એકદમ સરળ બની જશે. ખુશી માટે કામ કરશું ને તો ખુશી નહીં મળે, પણ ખુશીથી કામ કરશું ને તો સરસ મજાનું કામ ઝડપથી થઈ જશે અને ચોખ્ખું પણ થશે અને સંતુષ્ટતા પણ એ કામની અંદર આપણને મળી જશે. જો કામને બોજો સમજશું ને તો તો આપણો માથાનો દુખાવો જ થઈ જશે.
કામને જોઈને જ આપણું માથું દુખવા લાગશે. તો આ સમજવા જેવી વાત છે ને કે આ મારું ઘર છે, મારી જવાબદારી છે, મારી સિવાય આ ઘરને કોણ કરી શકે, કોણ ચલાવી શકે? હું જ આ ઘરને સાચવી અને ચલાવી શકું. જો જવાબદારીવાળી સ્ત્રી હોય ને એ સુંદર સ્ત્રી કરતાં પણ વધારે વધારે સુંદર હોય. શું લાગે છે તમને, કામયાબ સ્ત્રી કોને કહેવાય? પૈસા કમાઈને લાવે એ કહેવાય? કામયાબ સ્ત્રી ઘરને સંભાળી ને સાચવીને રાખે, પરિવારને સંભાળે, પોતાની હોશિયારીથી ઘરને સંભાળીને સાચવીને રાખે, એ જ કામયાબ સ્ત્રી કહેવાય. મારું તો એવું માનવું છે. જવાબદારીવાળી સ્ત્રી ક્યારેય સમય નથી જોતી, એને ગરમી, ઠંડી, વરસાદ, બસ પરિવાર સંભાળવો એ જ એની જવાબદારી સમજે છે અને એ જ સાચી જવાબદારી કહેવાય, એ જ સાચી કામયાબી કહેવાય. તો ચાલો આપણે આવી ગયા છીએ અત્યારે કિચનની અંદર. આપણું બહારનું કામ બધું જ કમ્પ્લીટ થઈ ગયું. દિશાએ પણ બધું કામ કરી નાખ્યું છે, ઉપરના ઝાડુ પોછા બધું જ એને કચરા પોતા બધા જ કરી નાખ્યા. અત્યારે એ પણ ધાનુબેનને ઉઠાડી હમણાં નાસ્તો વાસ્તો કરાવીને એને પણ ફ્રેશ કરીને હમણાં નીચે લેતી આવશે. ત્યાં સુધીમાં ચાલો આપણે આજે બનાવી નાખીએ રસોઈ. તો રસોઈમાં આજ કાંઈ બહુ ઝાઝી રસોઈ કરવાની હતી નહીં, કારણ કે હું અને દિશા બે જ છીએ. નિખિલ કિશન બપોરે જમવા માટે આવવાના નથી, એટલે દિશા કહે કે મમ્મી એકદમ સાદી રસોઈ કરજો. તો આજે મેં બનાવી નાખ્યું છે બટેટાનું શાક. એને બટેટા અને બે મરચાં લીધા છે, મોળા મરચાં છે. તો ધાનુબેનને પણ આ જ શાક આજે જમાડવાનું છે. ચાલો તેલની અંદર મેં રાઈ, જીરું, હિંગ મૂકી અને આપણા બટેટા વઘારી નાખ્યા. એને આપણે આજે કુકરમાં શાક નથી બનાવવાનું, કારણ કે કોઈ ઉતાવળ છે જ નહીં. આજે આપણે બનાવશું લોયાની અંદર શાક. તો ચાલો એને મેં મૂકી દીધું છે ચડવા માટે થઈને, તેલમાં સાતળવા માટે થઈને મૂકી દીધું છે. ત્યાં સુધીમાં આપણે સરસ મજાનો એકદમ કસણી કસણીને લોટ બાંધી નાખશું, એને રોટલીનો લોટ બાંધી નાખશું. એને જો છોકરાઓનું કાંઈ નક્કી ન કહેવાય, એને એમ કે ખરા કે અમે આવશું, જમવા આવશું, અને ન આવે, અને જ્યારે ના પાડી હોય ને ત્યારે તો એ જરૂર આવે. એટલે અમે તો નિયમ જ કર્યો, થોડીક રોટલી વધારે જ કરી નાખવાની. ચાલો આપણે શાકની અંદર અત્યારે મીઠું, હળદર, ટમેટાં, ધાણા જીરું, મરચું બધું જ નાખી દઈએ. બધા બેઝિક મસાલા, આપણે આમાં કોઈ વધારે મસાલા નાખતા જ નથી એકેય શાકની અંદર. તો ચાલો આપણે જે થાળી ઉપર ગરમ પાણી મૂક્યું હોય ને એને એ જ પાણી આપણે અંદર નાખી દઈએ, એટલે સરસ મજાનું એવું શાક આપણું બનીને રેડી થઈ જાય. જો ચમચાની અંદર એક ચમચી મારીએ ને એટલે બટેટું એકદમ પ્રેસ થઈ જાય એને, એટલે થઈ સમજી લેવાનું કે થઈ ગયું આપણું શાક. ચાલો ઝાઝી બધી કોથમીર નાખી દઈએ, રસાવાળું એકદમ સરસ મજાનું તીખું તીખું શાક બનીને રેડી છે. ચાલો ત્યારે હવે બનાવી નાખીએ આપણે રોટલી, હે ને, કારણ કે લોટ મેં ક્યારનો બાંધીને તૈયાર રાખ્યો હતો. ચાલો ફટાફટ રોટલી બનાવી, ભગવાનને ભોગ ધરાવી અને હું અને દિશા પણ સાથે સાથે જમવા બેસી ગયા. આ સમયે દિશાના મમ્મી એટલે કે ભાવનાબેન ધાનુને થોડીક વાર માટે રમાડતા હતા ને ત્યાં સુધીમાં અમે ભોગય ધરાવી દીધો, અને મેં ને દિશાએ જમી પણ લીધું. ચાલો પાછું એક ઝાપટું આવી ગયું, એટલે એ ઝાપટાની અંદર મેં ઉપરનું બધું જ સાફ કરી નાખ્યું. અને ચાલો અત્યારે હું અને ધાનુ આવી ગયા છીએ ઉપર. એને જો ત્યાં આગળ પાછું એક વખત વાઇપર મારવું પડ્યું ત્યારે આ અગાસી પાછી સાફ થઈ, કારણ કે ધાનુબેન પછી ચાલે ને તો ત્યાં આગળ પડવાની બીક લાગે. સવારના આપણે ધાનુબેનને મળ્યા નહોતા ને, તો અત્યારે પેટ ભરીને ધાનુની સાથે રમી લેવાનું છે. અને આજ તો પપ્પાય નથી ને ચાચુય નથી, અને ચાચી તો કેટલા દિવસથી ગઈ છે એને પિયર, તો એનો પણ વારે વારે ફોન આવે છે, મમ્મી શું કરો છો, તમે કઈ મજા કરીએ છીએ. અને કીધું તું તારે તું પેટ ભરીને રોકા, તને તને જ્યારે એમ થાય ને કે મારે ઘરે સામેથી જવું છે ત્યારે તું તારે તું આવજે. હા, એટલે કે હા મમ્મી હું હજી થોડાક દિવસ રોકાવું છું. મેં કીધું કાંઈ વાંધો નહીં, તું તારે તું રોકાઈને આવ. એટલે પૂછતી હતી કે મમ્મી તમને ત્યાં આગળ તકલીફ તો નથી થતી ને, ભાભીને તાણ તો નથી પડી જતી ને? મેં કીધું ના ના કાંઈ તાણ નથી પડતી, તું તારે તું નિરાતે રોકાઈને જ આવજે. એને અહીંયા બધું સરસ રીતે સહેલાઈ રીતે બધું થાય જ છે. ચાલો ધાનુબેનની સાથે મસ્ત એવા રમી લઈએ. અને વાતાવરણ તો એટલું મસ્ત થઈ ગયું છે ને, એમ જ થાય કે જાણે પ્રકૃતિએ પોતાના બધા જ રંગ વિખેરી દીધા છે આ પૃથ્વી ઉપર. અને ખૂબ સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે અને મન પણ અત્યારે એકદમ ફ્રેશ છે. ચાલો હું તમને જે અત્યારે સીન દેખાડું છું એ રાતનો છે, હે ને દિશા એ જુઓ, એને રાતે બધા જ ઓછાડ આ તે બધું કાઢી નાખ્યું, એનો રૂમ છે એ સાફ કરી નાખ્યો. હમણાં બે દિવસ પહેલાં જ તેણે સાક્ષીનો રૂમ સાફ કરી નાખ્યો હતો, એના બધા ઓછાડ કાઢી નાખ્યા હતા, ઝાપટ ઝૂપટ કરી અને સેજ મસો ધૂ ખેરી નાખ્યો હતો. અને આજે એમનો રૂમ સાફ કરે છે. અને ધાનુબેનનો રૂમ તો વારે વારે બે ચાર દિવસે બે ચાર દિવસે એને ઓછાડ ને એવું બધું તો કાઢવાનું જ હોય, પણ જે દિવાલો ઉપર જે સાવરણી મારવાની હોય ને એ મહિનામાં એક વખત મારે, કારણ કે ઝીણા ઝીણા બાવા થઈ જતા હોય અને ઝીણા ઝીણા જે દેખાય નહીં આપણને, પણ નિરખીને જોઈએ ને તો દેખાય એને. એટલે એ મહિનામાં એક વખત એવી રીતે સાવરણી મારે દિવાલો ઉપર. અને આવી રીતે તો બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે તો ઓછાડ કાઢવા જ પડે, કારણ કે ધાનુબેન બિલકુલ રહેવા ન દે, એને ઓછાડ તો એટલા બગાડે ને. જુઓ જુઓ આપણે કામથી નથી થાકતા, પરંતુ આપણા કામની અવ્યવસ્થા હોય તો થાક લાગી જાય. બધા કામના ટાઈમ ટેબલ હોય ને તો કામમાં ક્યારેય કંટાળો ન આવે. જ્યારે ટાઈમ મળે આપણે ત્યારે જે વિચારેલું કામ હોય એ આપણે કરી લેવું જોઈએ. ક્યારેક બધા કામ સાથે સાથે કરીએ ને તો પણ આપણને કંટાળો આવી જાય. વારાફરતી કામ કરીએ ને તો તકલીફ થાય નહીં. એક કામ હજી પત્યું ન હોય અને બીજું કામ આપણે શરૂ કરી દઈએ તો પણ આપણને કામનો કંટાળો આવી જાય. ક્યારેક એવું થાય કે એટલો બધો સામાન આપણે ઘરની અંદર ભરી દઈએ, એટલો સામાન ભરી દઈએ કે આપણે ગમે એટલું સાફ રાખીએ ને તો એ સાફ લાગે જ નહીં, એને અવ્યવસ્થા વધારે દેખાય. એને તો બને એટલો સામાન ઓછો કરી નાખીએ, જે નકામી વસ્તુ છે એ બધું આપણે કાઢી નાખીએ, એને તો ઘર એકદમ ચોખ્ખું લાગશે અને ઘરને એકદમ શ્વાસ લેવાની જગ્યા મળશે અને આપણને પણ મજા આવશે ઘરની અંદર રહેવાનું.
તો ચાલો, આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારો આ વ્લોગ ગમતા હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ નવા વ્લોગમાં આપણે ફરી વખત મળીશું. ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.